તો છે ને સંદીપ, કોઈને કહેવાય નહીં, આવતા અવાઈ ગયું છે આપણે.
મરાઈ ગયો, હકીકત મરાઈ ગયો.
અત્યારે અમે થાકીને તૈયાર થઈ ગયા છે, રોડ કાંઈ મળતો નથી. આ તો છે ને સંદીપ, આવતા અવાઈ ગયું ને આપણે આઈસરમાં હોત, મને હાલીને તો ફાવતું નહીં, જરાય નહીં ફાવતું. સારું હાલ તાર હું જાઉં હવે.
દ્વારકાધીશ, અમે અત્યારે દ્વારકાના માર્ગે ચડી ગયા છે. દ્વારકા માર્ગે ચડી ગયા પણ દેખાતું જ નથી હું આવ્યું એમ. નકરું પબ્લિક જ દેખાય છે નકરું. ઝાકળ એટલો છે પાછો એમ, આગળ પાછળ કાંઈ દેખાતું જ નથી. દ્વારકાધીશ આયરની વાડી અમે રોકાણા અને ત્યાં આપણે જમીન અને ફ્રેશ થઈને નીકળી ગયા છે દ્વારકા જવા માટે. અને આપણે સીધો રસ્તો લીધો છે જેમાં લીમડી ગામ ન આવે, એ વળાંક ન પૂરો પડે એટલા માટે આપણે એક રફ રસ્તો લીધો છે, ત્યાંથી આપણે ચાલવાનું છે. તો બધાને આપણે ચાલ્યા જઈએ છીએ. પાઘડી બાંધી દીધી છે અને ચશ્મા પહેરી લીધા છે અને એને ચશ્મા પહેર્યા, બધા હક્કા પહેર્યા છે.
પૈસા નહીં આપ્યા.
એ બધા પૈસા આપ્યા તે અત્યારે રોકાણ કર્યું કહેવાય ને.
તો શું છે, પછી બે ચાર હાસન જ્યાં મારે દેવાય ને ભાઈ.
ઈ
તમને કોઈને લાગે આપે એમ?
હા, આપી દઈશું ભાઈ ના પૈસા.
આમાં મોટા છે મોટા.
હું પૈસા હાથમાં મેલ છે ભાઈ, હાથમાં
હા, એ વિશ્વાસ છે.
પૈસા હાથમાં મેલ છે ભાઈ.
હા, મેલ છે પણ મેલ નથી નીકળતો તમે.
અત્યારે અમે રાણ ગામમાં હાલ્યા જઈએ છીએ અને અમારો સંઘ અત્યારે આગળ છે બહુ, અને અમે વાંહે રહી ગયા છે બે ત્રણ જણા ભૂલા પડી ગયા છે.
ના, એવું નતું. સંઘ મોરે નતા, પણ સંઘ માં ક્યાંકથી હોપટ નીકળી ગયો, ખબર નથી.
એમને અમારી સંઘ વાંહે હતો અને ક્યાંકથી હોપર પડે ને પછી આગળ વહી ગયો.
આપણે તો હંધે મોરે ને વાહે કેમ નહીં જાય એમ કહેવાનું.
એ તો વાત છે, ખૂબી એ જ છે.
મજા મને ચશ્મા મસ્ત લાવ્યો, આવા મજા મારા આપા લાવી દે ને તો જામો પડી જાય હો.
તો કેમ આજે અમારે એટલે પાલટીમાં સડી ગયો?
સડી ગયો.
હું સડી ગયો, તને કોઈ નો હારે રાખ્યો આજ?
ના.
ભારે કરીને મરાઈ ગયો, હકીકત મરાઈ ગયો. કોઈ આ તમારે હારે છે, અમારી બધી પાર્ટી છે ને આ તમારે હારે છે, મરાઈ ગયેલો. કોઈ હારે લઈ ગયું નથી, મરાઈ ગયેલો.
એટલે સંજય ફરિયા માલું જાય નહીં જાય નહીં, લે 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 લે. અત્યારે અમે સેકન્ડ થયા થઈ ગયા છે, રોડ કઈ મળતો નથી.
ના છતાંય કીધું હતું રોડ દેખાણો
દેખાણો તો સારું કરી દે. અને લોકેશન મોકલ્યું છે, લોકેશન માથે અમારે જવાનું છે. માલું આમ રોડ આવે છે ને આપણા ભાઈ એમ કે ઉતાવળ રાખો, ઉતાવળ ક્યાં છે રાખે, ટાંડા ફરી ગયા છે.
આપણે અત્યારે રહી ગયા છે વહે, તો હવે થોડી બતાવવું પડશે મને એવું લાગે છે. તો ચલો આપણે હવે રહી ગયા છીએ વહે. અત્યારે અમારા વાહન દેખાઈ ગયા છે, જ્યાં અમારે રાત રોકાવાનું છે ત્યાં. સંઘ તો જે 2-3 કિલોમીટર અહીંયા છે અમારી, પણ અમે પહોંચી જઈશું આગળ. હવે અત્યારે અમને સંઘ દેખાણો એટલે અમને આંખ્યું અમારી ખુલી ગઈ છે, અમને જીવ આવ્યો અમારો. હવે અમે થોડા થોડી આવી છે, તમે જોઈ શકો છો.